તમે જે ગાય જોઈ રહ્યા છો આ ગાય વેચવાની છે. વિડીયોની અંદર ગાયની ટોટલ ડિટેલ આપીશ. દિનેશભાઈને તાત્કાલિક વેચવાની છે. વિડીયોની અંદર બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, સાથે ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. દિનેશભાઈને આ જર્સી ગાય વેચવાની છે તાત્કાલિક. આ ગાય ત્રીજું વેતર વ્યાસે અને માત્ર 10 દિવસની કાચી છે, એટલે કે 10 દિવસની અંદર આ ગાય વ્યાઈ જશે. અને બીજા વેતરની અંદર આ ગાયનું દૂધ 12 લીટર જેવું દૂધ હતું. જર્સી ગાય છે, તાત્કાલિક વેચવાની છે. રૂબરૂ સ્થળ પર જઈ ગાય રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં દિનેશભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ગાય લેવા અથવા રૂબરૂ જોવા જાવ, દિનેશભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા. જો ગાય વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. માત્ર 10 દિવસની કાચી છે આ ગાય અને ત્રીજું વેતર વ્યાસે. બીજા વેતરની અંદર 12 લીટર એક ટાઈમનું દૂધ હતું. આખા દિવસનું 24 લીટર દૂધ ફૂલ જવાબદારી સાથે ગાય આપવાની છે. કિંમતની વાત કરું તો 75,000 કિંમત રાખવામાં આવી છે અંદાજિત દિનેશભાઈ દ્વારા. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે અને ગાય વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક તમે દિનેશભાઈનો કોન્ટેક કરી લેજો, કિંમત રૂબરૂ ઓછી થશે. ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે બોટાદ, તાલુકો પણ બોટાદ અને ગામ કાનિયાડ ગામે જોવા મળશે. ગાય લેવી હોય દિનેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 7966વાળા નંબર છે તે દિનેશભાઈના છે, તો ફોન કરી અને ગાયની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.